બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં મહેસાણામાં ભાજપનો ભગવો લહેરાવવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે તેવા મહેસાણાના પાયાના કાર્યકર્તાઓનો આભાર દર્શન સમારોહ યોજાયો હતો, જેમાં લોકસભાના સાંસદ હરીભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, ભાજપના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, નગરપાલિકાના પ્રમુખ મિહિરભાઈ પટેલ સહિતના પક્ષના નેતાઓ તેમજ મહેસાણા તાલુકા અને શહેરના તમામ નાના મોટા કાર્યકર્તાઓ અને વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ આભાર દર્શન કાર્યક્રમમાં મહેસાણાના સાંસદ હરીભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન કરી લોકસભાની ચૂંટણીમાં પોતાને જંગી બહુમતી સાથે વિજય બનાવવા બદલ નાના મોટા સૌ કાર્યકર્તાઓનો અને દરેક સમાજના મતદારોનો અંતઃકરણથી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગ મંચ પરથી ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ પણ પ્રસંગોપાત પ્રવચન આપી પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવવાની હાંકલ કરી હતી. કેતન પંડ્યા સાથે bureau report, today Gujarati news.